તો જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો મને બે ત્રણ ભાઈઓના મેસેજ આવ્યા હતા કે આપણે કોમેડી વિડિયો તમે કઈ રીતે બનાવો છો. તો આજે હું તમને શીખવાડીશ કે કોમેડી વિડિયો કઈ રીતે બનાવવા. તો વિડિયો અંત સુધી જરૂરથી જોજો, તો જ તમને ખબર પડશે કે કોમેડી વિડિયો કઈ રીતે બનાવવા. તો આપણે ટાઈમ બગાડ્યા વગર ચાલો હું તમને શીખવાડું કે કોમેડી વિડિયો કઈ રીતે બનાવવા. ચાલો, સૌથી પહેલાં આપણે ચાલુ કરી દેવાનું VPN. જો તમારા અંદર VPN ના હોય તો તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેજો, કેમ કે કેપકટ માટે VPN જરૂરી છે. VPN ચાલુ કરીને પછી આપણે આવી જવાનું પાછું બેક. બેક આવીને કેપકટ ઓપન કરી લેવાનું. કેપકટ પણ ડાઉનલોડ કરી લેજો, જો તમારા અંદર ના હોય તો એ પણ પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો આપણું કેપકટ ઓપન થઈ ગયું છે. ઓપન થયા બાદ જે ચોકડી છે ત્યાં ટચ કરી દેવાનું, પછી ન્યૂ પ્રોજેક્ટ ઉપર ટચ કરવાનું. તમે જે કેમેરાથી વિડીયો શૂટ કર્યો હોય એ લઈ લેવાનો. જો હું કેમેરાથી વિડીયો મારો શૂટ કરેલો છે, અંદર છે, તો હું આ જે ગાડીવાળો વિડીયો છે તે એડ કરું છું, બરોબર. એડ કર્યા બાદ જે કેપકટનો પાછળનો ભાગ હોય એ ડિલીટ કરી દેવાનો. પછી વિડીયોની અંદર જે બેકગ્રાઉન્ડ મ્યુઝિકનો અવાજ આવતો હોય, ઘોઘાટ, એ બંધ કરવાનો. એના માટે એનર વોઇસ છે ત્યાં ટચ કરવાનું.
तो हेलो गाइस, हम दोनों भाई अभी घूम।
જે આ ઘોઘાટવાળો અવાજ આવે છે એકદમ ક્લિયર થઈ જશે અને એકદમ સુંદર અવાજ આવવા માંડશે. તમારે રાહ જોવાની છે. નેટવર્ક પ્રોબ્લેમ ના હોય તો ફટાફટ થઈ જાય, પણ મારે નેટવર્ક પ્રોબ્લેમ છે.
तो हेलो गाइस,
પછી આ બીજી લીટી પણ આ રીતે આગળ કરી દેવાની, પછી વોઇસ તમારો એકદમ ક્લિયર થઈ જશે. બસ આ રીતે જોઈ લો તમે.
तो हेलो गाइस, हम दोनों भाई।
અવાજ ચોખ્ખો થયા બાદ આપણે પછી જે એડ ઓડિયો રહ્યો એમાં બે વાર ટચ કરવાનું, પછી સાઉન્ડ ઉપર ટચ કરવાનું. ત્યારબાદ તમે બેકગ્રાઉન્ડ મ્યુઝિક એડ કરી દેવાનું, જે મારા અંદર છે, પણ તમે ઉપર જે સર્ચમાં એમાંથી પણ લઈ શકો. હું મારું જે છે તે જ લઉં છું, જોઈ રહ્યા છો તમે. પછી પાછળનો ભાગ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિકનો હોય ત્યાં સ્પીડ કરીને પાછળનો ભાગ ડિલીટ મારી દેવાનો આ રીતે. ત્યારબાદ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક લીધું છે એના પર ટચ કરી દેવાનું અને પછી 20 ઉપર કરી દેવાનું, જેથી કરીને આપણે જે વોઇસ છે એનાથી વધી ના જાય.
हम दोनों भाई अभी घूम के आए हैं और हम कहाँ घूम के आए हैं वो जानने के लिए सीखो ऐप
તો આપણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક કમ્પ્લીટ લાગી ગયું છે. ત્યારબાદ આપણે ફની સાઉન્ડ મૂકવાનું, તો જે વિડીયોમાં કટ મારી દેવાનું, પછી સાઉન્ડ ઉપર ટચ કરવાનું. સાઉન્ડ ઉપર ટચ કર્યા બાદ તમારે જે ફની સાઉન્ડ જોતું હોય એ સર્ચમાં ફની સાઉન્ડ લખી દેશો એટલે સાઉન્ડ આવી જશે. જોઈ રહ્યા છો તમે, તો મેં ફની સાઉન્ડ એડ કરી દીધું છે આ રીતે.
करें।
ત્યારબાદ જે સાઉન્ડનો અડધો ભાગ છે તેને આપણે ડિલીટ કરી દઈશું. આ રીતે તમારે ડિલીટ કરી દેવાનો. તો આ રીતે તમે વિડિયો Edit કરી શકો છો. તો આપણો વિડિયો થઈ ગયો છે રેડી, જોઈ શકો છો તમે, જોઈ લો આ વિડિયો.
तो हेलो गाइस, हम दोनों भाई अभी घूम के आए हैं और हम कहाँ घूम के आए हैं वो जानने के लिए सीखो ऐप डाउनलोड करें।
તો વિડિયો સેવ કરવા માટે એક્સપોર્ટ ઉપર ટચ કરી દેવાનું, એટલે આ રીતે તમારી ગેલેરીમાં વિડિયો સેવ થઈ જશે. તો વિડિયો કેવો લાગ્યો તમને લાઈક કોમેન્ટ જરૂરથી કરજો અને આવા જ વિડિયો જોવા માટે ફોલો કરો અને જો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા ઘણા બધા તમને વિડિયો જોવા મળશે. આપણો આ ફર્સ્ટ વિડિયો છે આ. જય માતાજી.